નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે છે અગત્યના સમાચાર. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ એક નાનકડા જંગલમાં આવેલ વ્યાસેશ્વર મહાદેવ મંદિર ખાતે નર્મદા જયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં ભાવિક ભક્તોએ નર્મદાજીને 105 સાડીઓની ચુંદડી અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. જેમના દર્શન માત્રથી પવિત્ર થવાય એવી પુણ્ય સરિતા માં નર્મદા શિનોર તાલુકામાંથી પસાર થાય છે. ત્યારે નર્મદા જયંતિ નિમિત્તે શિનોર કાંઠાના ગામોમાં ઠેર ઠેર ચુંદડી મનોરથ, મહાઆરતી જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે ધોળકાના શાંતિલાલ રાવલ પરિવાર, વડોદરાના મેહુલભાઈ તેમજ સમસ્ત બરકાલ ગામના સહયોગથી વ્યાસેશ્વર મહાદેવ મંદિરના પૂજારી હર્ષદભાઈ લાભશંકર તપોધન પરિવાર દ્વારા ચુંદડી મનોરથ, સત્યનારાયણ કથા, હવન તથા મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા, રાજકોટ, મહારાષ્ટ્ર, અમદાવાદ, સુરત, નવસારી સહિતના જિલ્લામાંથી પધારેલા શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં ભાવિક ભક્તોએ નાવડીની મદદથી આ કિનારેથી બીજા કિનારે સાડીનો છેડો પહોંચાડીને 101 સાડીઓની ચુંદડી નર્મદા મૈયાને અર્પણ કરી હતી. એ ઉપરાંત નર્મદા પૂજન, સત્યનારાયણ કથા, હવન તથા મહાઆરતી કરાયા બાદ દીવડા પ્રગટાવી નર્મદા નદીમાં છોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. જ્યારે નર્મદા જયંતિ નિમિત્તે શિનોર પોલીસ દ્વારા નર્મદા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ધાર્મિક, ઐતિહાસિક અને પુરાતત્વની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા વ્યાસબેટને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટેની સરકારની જાહેરાત બાદ પણ જવાબદાર તંત્ર દ્વારા વિકાસની દિશામાં હજુ કોઈ નક્કર કામગીરી શરૂ ન કરાતા વ્યાસબેટ ખાતે દર્શનાર્થે પહોંચેલા શ્રદ્ધાળુઓને આરસીસી, પાર્કિંગ સહિતની પ્રાથમિક સુવિધાઓના અભાવે ભારે હાલાકી ભોગવવી પડી હતી, જેને લઈને શ્રદ્ધાળુઓએ જવાબદાર તંત્ર સામે પોતાનો છૂપો રોષ ઠાલવ્યો હતો. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
વ્યાસેશ્વર મહાદેવનું મંદિર વ્યાસબેટ કહેવામાં આવે છે. આજે નર્મદા જયંતિ, નર્મદા માતાનો જન્મદિવસ હોવાથી અહીંયા માતાજીને ચુંદડી મનોરથ તથા દીપદાન તથા સતનારાયણની કથા તથા મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું.